નમસ્કાર, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN Education માં હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલમાં નવા હોવ તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આજે હું જ્ઞાન સહાયકો માટે એક ન્યૂઝ લઈને આવી છું. Good News છે એના માટે. તો લખ્યું છે, ન્યૂઝમાં આવેલું છે કે જ્ઞાન સહાયકોનો કોન્ટ્રાક્ટ 11 માસ માટે રિન્યુ કરવા ઓર્ડર આપવામાં આવે છે. તો એવું અરજી કરવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા ગત વર્ષે શરૂ કરાયેલી જ્ઞાન સહાયક યોજના અંતર્ગત રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સ્કૂલોમાં કરાર આધારિત શિક્ષકોની ભરતી કરવામાં આવી હતી. જ્યારે 8 મેના રોજ આ શિક્ષકોનો કરાર પૂર્ણ થશે અને કરાર રિન્યુ કરવાનો રહેશે, તમારે રિન્યુ કરવાનો રહેશે. કમિશનર ઓફ સ્કૂલ કચેરી દ્વારા તમામ ડીઈઓને પરિપત્ર મોકલીને જ્ઞાન સહાયકોનો કરાર 13મી જૂનથી રિન્યુ કરવા માટે ખાસ સૂચના આપવામાં આવી છે. વેકેશનનો પગાર નહીં મળે. 13 જૂનથી જ્ઞાન સહાયકોને 11 માસ કરાર ફરી રિન્યુ થશે. ધોરણ 9 થી 12 સરકારી અને ગ્રાન્ટેડ સ્કૂલોમાં ખાલી પડેલી શિક્ષકોની જગ્યાએ સરકારે કાયમી ભરતીથી ભરવાને બદલે 11 માસના કરાર આધારિત જ્ઞાન સહાયકોથી ભરી છે. આ જ્ઞાન સહાયકોનો કરાર 4 જૂને પૂર્ણ થતો હતો, પરંતુ ઉનાળુ વેકેશન હવે 9મી મે થી શરૂ થતું હોય અને જ્ઞાન સહાયકો ચૂંટણી કામગીરી પણ સોંપાઈ હોવાથી કરાર લંબાવી 8મી મે સુધી કરવામાં આવ્યો હતો. હવે આ જ્ઞાન સહાયકોને નવા શૈક્ષણિક વર્ષમાં ફરી કરાર કરીને નિમણૂક અપાશે. મિત્રો, તમારા માટે Good News છે. જે 11 મહિનાના કરાર આધારિત જો કરે છે જ્ઞાન સહાયકને મિત્રો, એને ખૂબ જ સારું કહેવાય કે પાછો એનો પરિપત્ર છે તે રિન્યુ થશે. રિન્યુ કરવા બાબતે સૂચના આપવામાં આવી છે. ઉનાળુ વેકેશન પૂરું થયા બાદ નવું સત્ર શરૂ થતા પ્રથમ દિવસથી સ્કૂલોમાં જ્ઞાન સહાયકો ઉપલબ્ધ થઈ શકે તે હેતુસર 11 માસના કરાર સમયગાળા સુધી કરાર રિન્યુ કરવા અંગેની કામગીરી કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. જ્ઞાન સહાયકોને અપાતું માનદ વેતન સમયસર ચૂકવવા માટે ચાલુ બીજા વર્ષ સત્રના અંત સુધીમાં તમામ જિલ્લાઓને ગ્રાન્ટ ફાળવી આપવામાં આવેલ છે. આ શિક્ષકોએ બજાવેલ ફરજ દિવસો મુજબ ચૂકવવા પાત્ર વેતન 15મી મે સુધી ચૂકવવાની પ્રક્રિયા તમામ ડીઈઓને કરવાની રહેશે. ચૂકવણી સીધી બેંક ખાતામાં જ કરવાની રહેશે. ચૂકવણી બાદ તમામ ડીઈઓ નિયત પત્રકમાં વિગતો ભરીને ચૂકવણી થઈ હોવાનું અને ચૂકવવા પાત્ર રકમ બાકી રહેતી નથી તેવું પ્રમાણપત્ર કમિશનર કચેરીને 20મી મે સુધી મોકલી આપવાનું રહેશે, 20મી સુધી. પછી 9મી મે થી 12 જૂન સુધી સ્કૂલોમાં ઉનાળુ વેકેશન છે અને 13 જૂનથી સ્કૂલો ફરી શરૂ થાય છે, ત્યારે 13મી જૂનથી 11 માસ માટે કરાર રિન્યુ કરવામાં આવશે. ઉનાળુ વેકેશનના દિવસોનું માનદ વેતન જ્ઞાન સહાયકોને નહીં ચૂકવાય. મિત્રો, તો જ્ઞાન સહાયકો માટે સારી ન્યૂઝ છે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો મિત્રો. Thank you.